Welcome, સ્વાગત છે તમારું અમારા ગામની અંદર. હા.
Thank you.
હા, તો આમ તો જો હાલો હવે.
આવી ગયા.
હા, એટલે હવે મિશન સક્સેસફુલ.
મિશન સક્સેસ થઈ ગયું છે.
હા. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તમને ખબર જ હશે કે અમે મેરેજમાં આવી ગયા છે. મારા ભાભીનું ફોટો સેશન ચાલુ છે, તો અમે લોકો ત્યાં આવી ગયા છીએ. તો ફરી વખત સ્વાગત છે તમારા નવા વ્લોગની સાથે. અમારી સાથે છે અમારા ડાયરેક્ટર સાહેબ, પ્રોડ્યુસર એન્ડ કો પ્રોડ્યુસર ને બધું કહીએ ને તો એવડાય છે. પ્રોબ્લેમ નથી. જય દ્વારકા.
એ તળાજા ગયા છે.
તમારું નામ?
બાંભણિયા સંગીતા.
હા, એટલો બધો કલર તૈયાર થઈ ગયો.
અમારા વારમાં મજા.
હે.
અત્યારે ફોટો સેશન ચાલુ છે. આમ તો જો હાલો હવે આવ્યો બાપ આવ્યો. ઓલું કેવું સોંગ વગાડો, ઓલું અવાજ આવ્યો. આમ જો વાગ્યો વાગ્યો. તો તમે શું કહેશો? હા, શું કહેશો તમે? આવું કરી નાખવાનું. રાજા છે આનંદ. આ ધમકાવા છે, બીજું કાંઈ કામ નથી કરતા. કેમ ભાઈ, એટલી બધી દાદાગીરી? બ્લોગ બેન નો થયો. દયુબેન ક્યાં છે? દયુબેન, મારી બેન ક્યાં આવી ગઈ? મારી બેન આમ, મારી બેન પાસે આમ રહ્યો તો ઘડીક સાઈડ મેરો જાય. ફેટા બાજુ કામ ચાલુ રાખો ને. છે, આ તો મહેમાન છે કોક. હા, કાનો કાનુડો.
100 વર્ષ વાળું શું કર્યું કે 100 વર્ષ વાળું?
એ હું કાપી નાખે, બોલવું એટલું બોલે રાખો, બાકી હું કાપી નાખી હવે. એ નો મુકતા ભાઈ. એ, એ, એ. તમે કયો નહીં કરવા તૈયાર છો? તમે કયો નહીં કરવા તૈયાર છો? સાઈન લો કર. હે, એવું ન લાગે. એ બધું જૂનું યાદ ન કરાવો. રેડી? ગળા મુર્દા નો ઉઠાડો. એવું તો હાલા કરે કાકા ક્યારેક કરવું પડે.
તો ઉખડશે.
આ વરના કાકા હે. વીરો મારો પેણવા હાલો રે. વરરાજા તો આજ લાગે. તો દોસ્તો, આ બેન છે અમારે નાના બેન છે. આ બેન પણ અમારા મોટા બેન છે. આ મહેમાન છે, આપણે ને ઓળખતા. આ હાજરી હાઈ ગઈ છે. કેમ રોતી હતી?
રોવું તો પડે ને. હા, એક દિવસ હોય એમાંય ના પાડે.
તો પણ તો ઘડી કાઢું હવે આખો દી રિહાવાનું હોય કે થોડા
હા તો હા, આખો દી નો રિહાવાય, નકર બધા એમ કે એક નો એક ભાઈ છે ને રિહાય.
ફાઇનલ લુક જો વરરાજા.
હવે કઈ છે રકે બે પડી છે.
વરરાજાનું ફાઇનલ લુક કહેવાય ને.
કાનભાઈ નતું લીધું?
સા પીધી.
અમે તો સા પીધા ને, અમે સા પીએ.
તમને દૂધ ન ફાવે એમ.
આ માંડવા તરફથી છે, આ જાન તરફથી છે, આ વરરાજો છે, અણવર છે, આ અમારી બેન છે અને આ કાનભાઈ છે અને આ વરના કાકા છે અને આ બેન અમારે નામને આવડતું ભૂલાઈ ગયું. શિવાની બેન. અને ચશ્મા મને કોઈને આપતું પાપ લાગશે. આ પાપ મસ્ત સાફો બાંધીને તૈયાર થઈ ગયા છીએ. અને જો આ બીજા વરરાજાની ગાડી છે, આપણી નથી, ભૂલાઈ ગયા. અને જો 3 દિવસથી મળવું મળવું કરતા હતા. તમારા ગામમાં આવીને તમે ન મળો, આ ખોટી વસ્તુ કહેવાય ને ભાઈ. આમાં લપ થઈ જાય, પછી આમાં કેસ હોતે થાય, આમાં બધું થાય, આમાં થોડું થોડું ન થાય થાય એટલે જ ને તમે ભાઈ તમે તમારું ફોર્ચ્યુનર લઈને આટા મેરા કરો, પણ લગ્નમાં ન આવો એટલે થોડુંક અમને દુઃખ લાગે, કારણ કે હું વરનો ઓફિશિયલ ભાઈ, વરનો મોટો ભાઈ નહીં.
ફૂલ મોજમાં છે ભાઈ વિરાટભાઈ.
એ તો મને જ ખબર છે મારી કેવી મોજ છે. આખી રાત જગાડેડો, આખી રાત કામ કરાવડાવે.
એક દિવસ હોય ખાલી.
કઈ નહીં મહેશભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો. મહેમાન આવી ગયા છે. રાત્રે મોડા સુધી અમે લોકો જાગ્યા હતા. આ પણ આવી ગયા છે. કેમ છો? અરે અરવિંદભાઈ, તમે ઓલા ભાઈ આવ્યા છે કે નાઈ ને ઓલા ધીરુભાઈ?
હજી આંખોમાં નીંદર ભરી છે. ધીરુભાઈ.
ધીરુભાઈ વરરાજા તો આજ લાગ્યો.
આપણે મંગાવેલું સત્તારી વાળું.
વરરાજા તો આજ લાગ્યો.
સત્તારી વાળું.
આવો વરના ભાઈ, મારી ગાડી લાવ્યા? બહુ વાંધો નહીં. કેમ પણ હે? આ ભાઈ જો સાફો બાંધે છે.
મારા ભાઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
રેવા ગયો, હાલો.
આવીને રૂબરૂ મળો એમ.
સકરપાળા કરો.
તમને આવીને રૂબરૂ મળો.
આવીને રૂબરૂ મળો. આ ભાઈ આ રેડી.
હું તો હજી ઊંઘમાં છું ભાઈ, મારે તો બે શબ્દો નથી.
એ ડ્રોપ નાખ્યો હવારમાં, હું કન્ફ્યુઝ થઈ ગયો. હવારમાં કેવું થયું ખબર? મેં કીધું આમ એવું રહેજો. મેં શું કીધું ખબર હવારમાં? મેં કીધું તમે કેમ પાછા હોઈ ગયા? કે મેં ડ્રોપ નાખ્યો તો મને એમ થયું કે આર્મી નું ડ્રોપ અહીંયા નાખ્યું છે. મેં કીધું ઘડી કેવો ફૂટે પછી રાહ રહી એમ. એ પછી ઓલે આંખ ના ખબર પડે ટીપા આમાં જોવું પડે ભાઈ, ફૌજી વાળા રગે રગમાં બધું આ બધું હોય ભાઈ. 6 કરી દઈએ એમાં શું છે? કે ગૂગલ પે કરી દેવું. Google Pay, Google.
હાથ રાખજો ને, હાથ રાખો, નાખી દો, નાખી દો.
બસ એક નોટ લઈ, બસ બસ એક નોટ લઈ લે.
ચાલો, હાથ રાખો.
ફાઇનલી ગાઈસ, જો અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને અહીંયા થોડા તમે બરફ પડવાની તૈયારીમાં છે. મસ્ત ભગવાન ભોળિયાનાથ જો તમે મહાદેવ બેઠા છે. ભાઈની ઘરે મેરેજ છે અને વરરાજો અત્યારે એને માંડવામાં છે. અમને બધા બહુ તાણ કરી ખોટી થાવ, કારણ કે એમાં એવું છે કે અમારે કપડાં ચેન્જ કરવા જવું પડે એમ છે, એટલે અમે કપડાં ચેન્જ કરવા માટે આવ્યા છે. ડ્રાઈવર ભાઈ કેવા લાગે છે કહેજો બધા જરાક કમેન્ટ કરીને ખાસ તો.
ઉતરી પણ આપણે વાંધો નથી.
અરે કઈ મીંદડી તો યાર અમારા માટે સુકૂન વાળી વસ્તુ છે. બિલાડી આડી ઉતરવી સુકૂન વાળી વસ્તુ છે. અને મહાદેવ અહીંયા આગળ બેઠો હોય તો મીંદડીની શું ઓકાત છે.
એ પાછી રહી ગયા નકર આપણા કારણે એ જ બિચારી જગ્યા હેરાન થઈ જાય.
હા, એમ એમ આ બધી આવી વસ્તુ છે. મહાદેવ જુઓ તમે ખાલી. અને ખાસ વાત કહી દઉં, ઓલા ભાઈ જો જોવે છે આપણને ઓળખતા લાગે એવું લાગે છે કે સબસ્ક્રાઈબર કે ફોલોવર કાંઈક હશે જે હોય એ ખબર નથી. પણ ખાસ અમારે મહેશભાઈ, મેં તમને પહેલાં ઓલા ભાઈના બ્લોગમાં વાત કરી એમ, મને એક હંમેશા મોટા ભાઈ જેવો પ્રેમ આપ્યો છે. અમે એક માણસને અત્યારે મિસ કરી રહ્યા છીએ, મારા ભાભી જે અત્યારે નથી આવ્યા. અમને બહુ દુઃખની વાત કહેવાય યાર, અમે નથી ગમતું પણ શું કરું, સરકારી નોકરી છે એટલે તમને ખબર જ છે, રાજ્ય કક્ષાનો કાર્યક્રમ છે એટલે રહેવું પડે.
સરકારી નોકરી છે.
પણ મારા ભાભીને કે અમે તમને બહુ જ યાદ કરીએ છીએ, બહુ જ મિસ કરીએ છીએ, ડિસ્કો કરવામાં બધી રીતે બહુ જ યાદ કરીએ છીએ. અને ખાસ તો મારા ભાઈ તમને બહુ યાદ કરે છે, એમને પણ નિહાલ લાગતો. સંધુભાઈ કેમ છો?
બધા મારા ભાઈઓ એ ખોટ બહુ નથી વર્તાવા દેતી.
હા, નહીં નહીં ભાઈ ખોટ નથી વર્તાતી. સંધુભાઈ કેમ છો તમે? સંધુભાઈ, સંધુભાઈ કઈ બોલતા નથી. સંધુ હજળ થઈ ગયો છે, સંધુ હજળ થઈ ગયો છે, કારણ કે કરંટ વાળા માણસો છે.
એને નેશનલ કોલ છે.
નેશનલ કોલ છે. તો આ ડ્રાઈવર છે, અમને ગાડી હમણાં લીધી છે, પાલટી બાકી છે અને પેટ્રોલ નથી.
હવાનો છે ગેસ.
એકલે એકલે મૂકવા જ કાંઈ ક્યારની ખબર જ નહીં પડતી.
મેં બધાને આપીને પછી ખાધું, મને ખબર નહીં.
સમજો ઓલ છોકરાને જો ભૂખ લાગી સમજો. મમ્મી ક્યાં? મમ્મી જમી આવ્યા? તો જમી આવો.
ના.
આ મમ્મી છે, આ કાકી છે, આ મેં એને ઓળખતો.
દાદી છે, મામી છે, મમ્મી છે, દાદી છે, મામી છે ને ઓલા કાકી છે.
ચાલો કર નહીં. આ ભાઈ કેમેરા વાળા છે, આ ભાઈ કેમેરા વાળા છે, સ્ટુડિયો છે. આ ભાઈ પણ છે. આ ભાઈનું કામ સારું છે તમારા કરતા. તો તમારા સ્ટુડિયોનું નામ આપો. MD studio છે. ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર આપી દે. બહુ જ સારું કામ છે. તો મારા લગ્નનો ઓર્ડર તો બુક કરી દઉં છું, પણ બીજા કોઈને ઓર્ડર બુક કરો હોય તો નીચે નંબર છે, સીધું પ્રમોશન, બરોબર. અને બહુ મસ્ત સેટઅપ છે, બહુ સારામાં સારું કામ છે. શું છે?
કાંઈ ના, ભૂખ લાગી છે.
ખાઈ આવો જાઓ.
આવડા લોકો આમ ઠેઠ રાખ્યું કડિયાળી હિમમાં.
તો પછી જમવા.
આટલી બધી ગિફ્ટ આવી છે ભાઈને. ફ્રેમ પણ આવી જો, 150 રૂપિયા વાળી ફ્રેમ છે. કેટલા વાળી છે?
150 વાળું.
150 વાળી. તો ફેરા ભરી લીધા છે, કેળા કાચા છે, આ કાચા છે. ભાઈ મારુતિ ડીજીના ઓનર, આ ગાડીના ઓનર છે, મતલબ જે કહેવાય, નહીં નહીં પાર્ટનર કહેવાય ને ભાઈ આમાં તો.
ડ્રાઈવર.
સિસ્ટમ વિસ્ટમ બધું કમ્પ્લીટ છે. હું તમને આખું સાઉન્ડ સિસ્ટમ આખી બતાવી દઉં. આવી સાઉન્ડ સિસ્ટમ છે. તો બસ.
કેમ છે ભાઈ વિરાટભાઈ?
કેમ છો, મજામાં?
જય માતાજી.
તમને અહીંયા મળવા આવ્યા તો પછી ઠેઠથી ઊભી લાવ્યા કે? ઠેઠથી ઊભી લાવ્યા કે? આ વરરાજા તો અમારા ભાભી, welcome, સ્વાગત છે તમારું અમારા ગામની અંદર. હે હા, તો વાંધો નહીં.
Thank you.
આ જો કીટુ ભાઈ, મોટભાઈ, ડીજે આવી ગયો.
તો મારે તકલીફ પડી જાય, બધે પગે લાગવા જવાનું. હા
મારે રહેવું જોઈએ ને 2-3 દી પગે લાગવા.
હા,
તો આજે અમારા માટે બેસ્ટ દિવસ, કારણ કે અમારા ઘરે લક્ષ્મી આવી છે અને અમારા ભાભી આવી ગયા છે, જે અમે ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા કે અમારા ભાભી.
અમારી દેવી માતા આવી ગયા છે એકચ્યુઅલીમાં.
હા, એટલે હવે બધું શું કહેવાય, મેનેજમેન્ટથી કામ, હાઈકમાન્ડ પરમિશન
બધું બેઠું
નહીં, 9-10 વર્ષનો ઇંતજાર આજે ફાઇનલી મળી ગયું છે અમને.
વગર નહીં હાલે. હા, ફાઇનલી 9-10 વર્ષનો ઇંતજાર,
મિશન સક્સેસ થઈ ગયું છે.
મિશન સક્સેસફુલ. આ બેન બધા જો ફેમિલી વાળા બધા બેસી ગયા છે. અરે કેમ છો? અને ભાઈએ પણ બહુ સારો સહકાર અને સાથ આપ્યો છે દિનેશભાઈને આપણે, બરોબર. અને નંબર માટે મેં પણ કીધું છે કે હું નંબર આપી દઈશ એમનો.
એના પાર્ટનર છે બધા.
બહુ સરસ કામ છે. શેરવાની વાળા ભાઈ છે ને, હા મને યાદ છે.
હા, કૃષ્ણા સિલેક્શન રિઝનેબલ ભાવમાં તમને સૂટ, શેરવાની અને
હા, એટલે રિઝનેબલ ભાવમાં શેરવાની પણ આપી દઈશ, એમનો પણ નંબર તમને નાખી દઈશ, બરોબર. તો ભાભી, ભગવાન દ્વારકાધીશ પ્રાર્થના કરીએ કે તમારું જીવન આવી જ રીતે હસતા ખેલતા, બરોબર, બરોબર વધરાવતા રહે.
ફૂલડા પથરાવતા રહે.
ક્યારેક એવું લાગે તો છૂટું વેણું ઘા કરી લેજો, એનો વાંધો નહીં, બરોબર. સટકે તો એના ભાગ ને સડે તો એના ભાગ. તો કઈ નહીં, ચાલો મળીએ. આપણો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છે, મળીએ નવા બ્લોગની અંદર.
આપણે પટેલ પટેલ પટેલ.
અરે એ તો ભૂલાઈ જ ગયા બેન ને બધા, તો અમને પટેલ જ કહેવાય ને, મારે તો પટેલ જ થાય છે, પટેલ જ કહેવાય ને, બરોબર. પણ બહુ જ એમને નથી મળ્યો. હાલો આવો એટલે આવજો બધા મળવા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હાલો ભાઈ, બધા મળીએ આપણે નવા બ્લોગની અંદર. આવી જ રીતે પ્રેમ આપતા રહેજો એટલે.
અને નેક્સ્ટ બહુ જલ્દી મળી જશે તમને, જે બેબી શાવર નો હશે.
હા હા ઓ.